જનધન ખાતું અપડેટ, Pm આવાશ યોજના, R T E નવા નિયમો, પીએમ ફસલ યોજના, વિમા યોજના, મોબાઇલ રિચાર્જ માટે ખુશખબર, ખેડૂતો લોન માફ. નમસ્કાર દર્શક મિત્રો, તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોજો. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવી જ અવનવી માહિતીની મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગરાજુએ સોમવારે બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવા કહ્યું છે, જે અપડેટ થવાના છે. અને પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. ઓગસ્ટ બે હજાર ચૌદથી ડિસેમ્બર બે હજાર ચૌદના સમયગાળા દરમિયાન લગભગ દસ પોઈન્ટ પાંચ કરોડ પીએમ જનધન ખાતા ખોલવામાં આવ્યા હતા. હવે આ ખાતાઓને દસ વર્ષ પછી કેવાયસી કરાવવું પડશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ અને આ યોજના હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયમાં જણાવ્યા અનુસાર પ્રતિ યુનિટ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ મંજૂર કરવામાં આવશે. આ યોજના હેઠળ છેલ્લા તબક્કામાં શહેરી વિસ્તારોમાં એક પોઈન્ટ અઢાર કરોડ મકાનો મંજૂર કરવામાં આવ્યા હતા અને પંચ્યાસી પોઈન્ટ પાંચ લાખથી વધુ મકાનો બનાવીને લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર અધિકૃતે બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકાર નિયમો બે હજાર દસમાં સુધારો કર્યો છે, જેમાં રાજ્ય સરકારે ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓ માટે નિયમિત પરીક્ષા લેવાની સત્તા આપવામાં આવી છે. જો વિદ્યાર્થી હજુ પણ બઢતીના માપદંડો પૂર્ણ કરવામાં નિષ્ફળ જશે તો તે તે જ વર્ગમાં રાખવામાં આવશે. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું સુરક્ષા કવચ રવિવાર બે હજાર ચોવીસ પચીસ સિઝન માટે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં બે કરોડથી વધુ ખેડૂતોએ અરજી કરી છે. અને પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પૂર્વગત હવામાન આધારિત પાક વીમા યોજના હેઠળ ખેડૂતો એકત્રીસ ડિસેમ્બર સુધી તેમના પાકોના વીમા મેળવી શકશે. અને રવિ પાક માટે ખેડૂતો દ્વારા ચૂકવવાપાત્ર પ્રીમિયમ દર એક પોઈન્ટ પાંચ ટકા છે અને વ્યાપારી પાકો માટે પ્રીમિયમ દર પાંચ ટકા છે. જે ખેડૂતો તેમના પાકોમાં ફેરફાર કરવા ઈચ્છે તો તેઓ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં બેંકને લેખિતમાં આપી શકશે. ખેડૂતોની લોન માફ. છેલ્લા દસ વર્ષમાં બેંકોને બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. એસબીઆઈ સૌથી આગળ છે. એસબીઆઈએ આ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. તો બીજે નંબરે પંજાબ નેશનલ બેંક છે અને ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો, આ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમે કે ખેડૂતોની પણ લોન માફ થવી જોઈએ. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈ સોમવારે ટેરિફ નિયમોમાં સુધારો કર્યો હતો અને mobile service private internet access ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન જારી કરવાનો આદેશ આપ્યો હતો. ટેલિકોમ રેગ્યુલેટર ટેલિકોમ જે રેગ્યુલેટર ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ સોમવારે ટેરિફ નિયમોમાં સુધારો કર્યો છે. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રાઇવેટ કંપનીઓએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટે રિચાર્જ કૂપન આપવા પડશે. હવે વીજ બિલ ઓછું આવશે. તો કે રાજ્ય સરકારે વીજળીના યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જ ઘટાડ્યો છે. ડિસેમ્બર સુધી બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ લાગુ હતું, જો જાન્યુઆરીથી બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થશે. ગ્રાહકોને એક હજાર એકસો ને વીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જ ચાલીસ પૈસાનો ઘટાડો થશે. તો ઉર્જા મંત્રીએ કહ્યું કે યુક્રેન રશિયાના યુદ્ધ વખતે કોલસો મોંઘો થતો હતો, જેના કારણે આ તકલીફ પડી હતી.